આપણે નહીં કહેવાય કે પહેલો સગો આપણો પાડોશી કહેવાય. આપણે એ કહેવત છે કે પહેલો સગો આપણો પાડોશી કહેવાય, પાડોશી આપણો પહેલો સગો કહેવાય. તો મને હારું મનમાં એક પ્રશ્ન થાય છે કે જો પહેલો સગો આપણો પાડોશી હોય, હા, તો પાડોશી તો સગાને તો આપણા ઉપર બધી વિશ્વાસ હોવો જોઈએ, બધું હોવું જોઈએ. જો પહેલો સગો આપણો પાડોશી હોય તો એ એના વાઈફાઈમાં પાસવર્ડ બાસવર્ડ હું કા રાખતો હોય? સગા માટે તો પાસવર્ડ બાસવર્ડ થોડું રખાય. એ પાડોશી, એને આપણે વાપરવા દે, નેટ તો ચાલે ને, આપણે એને હગા નહીં, પણ ના, પાસવર્ડ મારશે. અમુક અમારે એક ભાઈ છે, એમના ઘરે વાઈફાઈ માર્યું છે, તો એમને વાઈફાઈનું નામ કેવું આપ્યું તમને ખબર છે? લે ભિખારી વાપર. હું હમણાં છે ને એક જગ્યાએ શેરડીનો રસ પીવા ગયો. શેરડીનો રસ પીવા ગયો ને એટલે મેં એને પૂછ્યું ભાઈને, રસ પીધો, રસ પી રહ્યા પછી મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ તમે દિવસના કેટલા ગ્લાસ વેચી દો છો? પેલો ભાઈ કે ગ્લાસની તો ખબર નથી, પણ અંદાજિત 100 લીટર જેવો રસ જતો રહે એમ, 100 લીટર જેવું. મેં કીધું ઓહો. મેં કીધું તમારે 150 લીટર વેચવું હોય તો તમને એક આઈડિયા આપું? મને કે હા બોલો બોલો, કે તમારા જેવા તો કે ભગવાન નહીં, શું આઈડિયા છે? મેં કીધું જો તમારા દિવસનો 100 લીટર જાય છે ને, એવો 150 લીટર વેચવો હોય ને તો ભાઈના દિવસ કીધું આ ગ્લાસ આખો ભરવાનો રાખો. અત્યારે તો શેરડીના રસવાળા, કેરીના રસવાળા આપણે એમના રસ પીવા જઈએ ને તો ઉપર આટલું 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 બચાવશે કે એટલે બીજું સેટિંગ પડી જાય ને. એ પછી કહે છે 100 લીટર જ રસ જાય છે કે ગરાકી જ નહીં, મંદી છે. વાહ મારા દીકરા વાહ. પહેલાં છે ને લોકોનો પ્રેમ આંધળો હતો, આમ પ્રેમમાં એમને કશું દેખાતું જ નહીં. આમ મરી જવાનું કે મરી જાય ને જીવી જવાનું જીવી કે ને પાંચમા દસમા મારેથી કૂદવા તો કૂદી જાય ને ડેમમાં પડતા ને કેનાલમાં પડતા ને બધા ધતેંગ કરતા. પહેલાં લોકોનો પ્રેમ આંધળો હતો, પ્રેમી પંખીડાઓ ને બધું. અને અત્યારે એ પ્રેમે સારવાર કરાવી દીધી છે, એટલે પ્રેમ હવે આંધળો રહ્યો નથી. પ્રેમ તમે જુઓ તેની આવું શકતા જે હવે બધું જ જુઓ છે. ઘર જુઓ, ગાડી જુઓ, બંગલો જુઓ, પૈસા જુઓ, થોબડોય જુઓ. પહેલાં તો છોકરો કાળો એન્જિન જેવો લાગતો હોય ને પેલી બિચારી ભૂરી ગોરી સારી છોકરી હોય તો એને પ્રેમ થઈ જતો, કારણ કે પ્રેમ આંધળો હતો. પણ હવે પ્રેમો અત્યારના જમાનાના પ્રેમે સારવાર કરાવી લીધી છે, એટલે છોકરો એ સારો જોવો, પૈસા હોવા જોવો, ગાડી હોવી જોવો, ટેલેન્ટ હોવું જોવો, કેટલા તો સ્કિલ હોવી જોવો.
સેજ પ્લસ માઇનસ થાય, તું તારા રસ્તે, હું મારા રસ્તે, છૂટા છેડા. હા, કર. હમણાં છે ને અમે અમારા ભાઈબંધ માટે છોકરી જોવા ગયા. છોકરી જોવા એના પપ્પા, હું, એની મમ્મી અને એ પોતે, અમે ચાર જણા ગયા. હું છે ને આવું કોઈ ખબર મારા ભાઈબંધ જોડે જોડે તો જતો જ રહું, એટલે આપણને ખ્યાલ રહે કે ભાઈ આવું આવું બધું આવું સ્ટ્રક્ચર હોય. તમારે હું તો કોઈ જતું જ રહેવાનું. પછી જે દિવસ તમારો વારો આવે ને એ તમને કોન્ફિડન્સ રહે કે હા ભાઈ આ તો આવું આવું જ ભાઈ કે તો થઈ જાય કે. હવે અમે છોકરી જોવા ગયા, બરોબર, પણ સાહેબ ડખા કેવા બેઠા તમને હું કહું. અમે છોકરી જોવા ગયા એટલે છોકરી તો જોઈ નથી. ઘર જઈને સોફા ઉપર હું બેઠો, એના પપ્પા બેઠા, એની મમ્મી બેઠા, એ પોતે બેઠો. અમે સોફા ઉપર જઈને બેઠા, બરાબર, અને એના સાસુમાં પાણી લઈને આવ્યા છે. હવે સાસુમાં સાહેબ જીન્સ પેન્ટ અને જીન્સ પેન્ટ પહેરેલું ટી શર્ટવાળા હતા, આમ ફેન્સી હતા થોડા. એટલે ભાઈએ તો પેલા પાણી મૂક્યું ને એવા તો ભાઈ તો કે પેલા પાણી મૂક્યું ને એવા જ ભાઈ કહેવા માંડ્યા, તમે મને ગમી ગયા છો કે તમે કે મને ગમી જ ગયા, તમે આ પાણી આપવાની તમારી સ્ટાઇલ છે ને એ મને બહુ ગમી છે. એનો બાપો કે એ સ્ટાઇલ વાળી તારી હાવું છે. જીન્સ પેન્ટ ને ટી શર્ટ સાસુએ પહેરે, સાસુ પાસે થોડા મોડર્ન હતા, એટલે પેલા ભાઈના મનમાં કે આ જ છે મારે તો એમ. એટલે ના ભાઈ શાંતિ રાખ, શાંતિ. હમણાં એક ત્રણ ભાઈઓ એક જોડે તમે જો તો સાધુ બની ગયા, ત્રણ ભાઈ એક જોડે. અરે મને વિચાર આવ્યો કે આ ત્રણ ભાઈ એક જોડે સાધુ એક હાથે કેવી રીતે બની ગયા? મેં એમને પૂછ્યું, એટલે અમે એક જગ્યાએ ગયા હતા, ત્યાં જગ્યા પર બધા કહેતા હતા કે આ ત્રણેય જણા એક સાથે સાધુ બન્યા છે એમ. ત્રણ અલગ અલગ ભાઈ હતા પણ ત્રણેય જણા એક સાથે સાધુ બન્યા છે. એટલે મને પછી આવું કોઈક હોય ને એટલે પૂછવાનું મન થાય, એટલે હું એમના જોડે ગયો. મેં કીધું યાર તમે ત્રણેય જણા એક જોડે સાધુ કેમ બન્યા? એટલે એમાંથી એક બોલ્યો કે ભાઈ અમે ત્રણેય જણા પહેલાં સાધુ નહોતા બન્યા ને તારા સાધુ હતા કે. પછી કે અમારા એવા બધા જોગાનું યોગ બધા એવા ડખા પડ્યા હા અમારા ઘરવાળીઓ જોડે. પાછું ક્યાં કોઈ સેટિંગ જ આવ્યું ને સંસારમાં આમ ને તેમ ને પછી કે જય ભોલે જય ભોલે સાધુ બની ગયા કે. એટલે જે સાધુ હોય ને ધ્યાન રાખજો પાછા. હા કહું છું ખાલી.
બે સગા ભાઈ હતા, બરોબર? એમાંથી છે ને એક કલેક્ટર બન્યો અને એક શિક્ષક બન્યો. તમે જોજો, શિક્ષકનો પાવર જોજો. એક કલેક્ટર બન્યો અને એક શિક્ષક બન્યો. એટલે કલેક્ટર બન્યો ને એટલે એને એના પેલા ભાઈને કીધું કે જો તું તો બની બની ખાલી માસ્તર બન્યો, ખાલી છોકરો બી ઉડાવે છે, કે આપણો જો કે ખાલી તમે કે છોકરો જ બીવડાયો કો આમ નથી, મેં એવું ને કીધું. પછી એને વધારાનું એ કીધું કલેક્ટરે કે જો મારા જોડે ઘર છે, ગાડી છે, બંગલો છે, કેટલું બધું છે એમ, તારા જોડે શું છે? એટલે શિક્ષક પેલો માસ્તર હતો એવું કે ખબર છે કે ભલે તારા જોડે ઘર રહ્યું, ગાડી રહ્યો, બંગલો રહ્યો, પણ તારા કે દોડ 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 છે. અને મારા તો કહેજો આવી ઉનાળાની ગરમી, મસ્ત કેરીનો રસ, 32 દિવસનું વેકેશન, બપોરની ઊંઘ. તમે તો કે આટલા મોટા સાહેબ છે, તમને આવું ગબ્બર વિચાર મનમાં આવે છે? પેલો કે સારું આવું તો ના આવે હોય યાર. તો કે બસ તાના હું માસ્તરોને જ આવે, એના માટે માસ્તરમાં લાગવું પડે, શિક્ષક બનવું પડે. જો છોકરાઓ છોકરીઓમાં એક પાછી મજાની વાત રહેલી હોય. છોકરા હોય ને છોકરા એ લગ્ન કર્યા વગર કાકા બની શકે, પણ છોકરીઓ તમે જોજો લગ્ન કર્યા વગર કાકી ના બની શકે. એવી જ રીતે છોકરીઓ લગ્ન કર્યા વગર માસી બની શકે, પણ છોકરાઓ લગ્ન કર્યા વગર માહો તો ના જ બની શકે. કાકો, કાકી, માસા, માસી એવું બધું સેટિંગ છે ને, કુદરતી કહેવાય બધું, કુદરતી સેટિંગ હોય બધું. કુદરતી સેટિંગ હોય. પાછું અમારા જેવા શું જોક્સ બોલવા માટે, એમનો ધંધો કરવા માટે પાછું થોડું મિક્સ કરે ને બધું થાય, એટલે પછી સંસારની શરમ એ બધું હેડે જાય.
બરોબર છે, બરોબર છે, જય હો.
જ્યારે સાહેબ આપણે નવા નવા હતા ને, ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું આપણે નવું નવું, તો આપણે બધા કેટલા ભોળા નહીં, બધી ભોળી પ્રજા. આપણે શું કરતા, સર્ચ કરી કરી લોકોના ફોલોઅર્સમાં જઈ જઈને આપણા સગા સંબંધીઓને ફોલો કરતા કે આપણો સગો છે, આપણા વાળો છે, આમ ફોલો કરતા, એટલો હારા હોય અંદરથી આમ. અને પછી ધીરે ધીરે ઇન્સ્ટાગ્રામમાં આપણે ગળાતા ગયા, આમ સમજતા થયા બધું. એટલે હવે આપણે શું કરીએ છીએ, લોકોના ફોલોઅર્સમાં જઈને ચૈન આઈન આઈન બધું અહીંયા વિશે આમ એટલી અંદર આપણા દીજ ભર્યું, એટલી ખીજ ભરી હોય કે મારા બેટા જઈ જઈને અનફોલો કરીએ.
કારણ કે પહેલાં તો ભોળપણમાં ફોલો કરી દીધા હોય, પણ પછી ઇન્સ્ટાગ્રામની નેનામ નેની સ્ટોરીની માહિતી, નેના નેના ફોટાની માહિતી, નેનામ નેની રીલની માહિતી એ સગા સંબંધીઓ ભાઈના દિયોર આપણા ઘેર પહોંચાડે એટલે પછી શું અનફોલો કરવા પડે. મારી સોસાયટીમાં હમણાં એક બંગાળી રહેવા આવ્યો. બંગાળી રહેવા આવ્યો ને તે નવો નવો રહેવા આવ્યો છે એટલે મારા ઘરે આવ્યો. મન કે bablubhai bablubhai આપ બહુત વીડિયો વીડિયો જોક્સ વોક્સ અચ્છે બોલતે હો. મેં કીધું thank you thank you. આપણે પાછું કહે એટલે મને ઓળખતો થયો. હું પહેલાં જોયેલા હતા એને મારા વીડિયો, ગુજરાતમાં રહેતો ને એટલે સ્કૂલ કહીને આવી લેવા એના જોડે. પછી મને કે bablubhai bablubhai કલ સુબહ હે ના 11 બજે મેરે ઘર પે ભોજન હે તો આપ આઈયોગા. તો મેં કીધું ઓકે આવી જશું, ખાવામાં તો આપણા પાછા પડીએ નહીં અમે. એ હું બીજા દિવસ સવારે 11 વાગે એના ઘેર ગયો. એના ઘેર ગયો ને એટલે મેં તો સાહેબ કોઈ જોયું નહીં, આ તો બધું તબલા ને ઢોલક ને બધું વાગતું હતું. 3 વાગ્યા સુધી હેડ્યો સાહેબ, અને હું 3 વાગ્યા સુધી આમ તાળીઓ પાડી ગયો ને ભજન કરી ગયો. એટલે મેં કીધું જમવાનું ક્યાં છે એમ, જમને કા ક્યાં હે? મેં કીધું. મને કે bablubhai જમને કા નહીં થા, મેને ये બોલા થા કે કલ સુબહ 11 બજે આઈયોગા મેરે ઘર પે ભોજન હે, ભોજન ભોજન મતલબ ભજન. મેં કીધું અમારે ગુજરાતી બંગાળીઓ રમાડી જાય એ મેં ખબર હતી, પણ તું હારા બંગાળી એમ ન રમાડી. પેલો સાહેબ ભોજન ભોજન એટલે ભજન કહેતો હતો ને હું ભોજન આપણને ખાવાનું પેલા હું યાર. પેલા નારો હતો, તમને ખબર છે કે જળ છે તો જીવન છે. નારો હતો કે જળ છે તો જીવન છે. અત્યારે નારો છે કે ફોન છે તો જીવન છે, અને વધારે પડતું ઇન્સ્ટાગ્રામ એની આત્મા છે પાછી. અત્યારે સાહેબ ફોન ફેંદ્યો ના હોય ને આમ દિવસમાં કલાક બે કલાક હારે એવો મચેડીને આમ ઇન્સ્ટાગ્રામ એમાં ખાસ ના ફેંદ્યો તો શરીરમાં આમ ખબર નહીં ચૂંટ આવે અંદરથી. ઘણા લોકો જોઈએ એમ સાહેબ, આ એ રીલો જોશે ને બધું જોઈએ, જોવું પડે. રીલો બીલો જોવો તો અમારા જેવાનો ધંધો બધો. પણ અતિશય ના જુઓ, જોવા જેવું જુઓ. આખો દિવસ તમે જોજો કરો, આખો દિવસ એ ખોટું પડે. અમુક જોવા જેવું જોવાનું, ના જોવા જેવું ના જોવાનું. પણ અત્યારે ના જોવા જેવું વધારે જોવા, જોવા જેવું બધું ઓછું જોવાય. જળ છે તો જીવન છે. ના ના, અત્યારે તો મોબાઈલ છે તો જીવન છે ને એમાંય પાછી ઇન્સ્ટાગ્રામ તો આત્મા છે, એટલે દબદબાટી બોલાવો તમે તમારા.
એ હમણાં પોલીસવાળાએ રોડ ઉપર એક દારૂડિયો ફૂલ પીને જતો હતો, દારૂડિયો ભાઈ ફૂલ પીધેલો હતો એને એમ. તે પોલીસવાળાએ પકડ્યો, ગાડીમાં બેસાડ્યો, પોલીસ સ્ટેશન લઈ ગયા. પેલા બરાબરની સર્વિસ કરી નાખી. પોલીસવાળા દારૂડિયાને પકડે એટલે પહેલાં તો સર્વિસ જ કરે બરાબર, પછી બધું આગળનું પૂછે. તો આને બરાબર ભાઈની સર્વિસ કરી નાખી. પછી પોલીસવાળાએ પૂછ્યું કે બોલ, કેમ આટલો બધો દારૂ પીધો હતો? પેલો દારૂડિયો કે સાહેબ, સાહેબ મજબૂરી હતી યાર, મજબૂરી. સાહેબ કે શું મજબૂરી હતી? કે સાહેબ મેં તો નક્કી કર્યું હતું કે એક બે પેગ મારી, બરાબર, પણ પછી થયું એવું કે બોટલનું ઢાંકણું ખોવાઈ ગયું. હવે ઢાંકણું ખોવાઈ ગયું એટલે સાહેબ કે એમ ને મારી બોટલ પછી આપણે તો કેવું કઈ વેળી છે.
બરોબર છે, બરોબર છે, જય હો.